નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે ગઈકાલે કયા ઝોનમાં વરસાદ વરસ્યો છે, આ સાથે જ આજે એવા કયા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડવાનો છે અને અત્યાર સુધીમાં કેટલા ટકાવારીમાં વરસાદ નોંધાયો છે તે પણ આપણે સમજવું છે. પહેલાં તો વિંડીના માધ્યમથી એ સમજીશું કે આજે એવા કયા વિસ્તાર છે, કયા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડવાનો છે અને એમની સાથે કઈ જગ્યા ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એવા કયા જિલ્લા છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌપ્રથમ આપણે વિંડીના માધ્યમથી સમજી લઈએ કે કઈ જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ કયા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પહેલા આપણે જોઈ લઈએ કે ગઈકાલે હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ મુજબ કયા જિલ્લામાં વરસાદ પડ્યો છે અને વરસાદની જે વાતાવરણ જે સિસ્ટમ સક્રિય થવાની હતી એમના મુજબ કઈ જગ્યા પર વરસાદ પડ્યો છે. ગઈકાલનું જે આ વિંડી છે આપણે જોઈ રહ્યા છીએ, કચ્છના અમુક ભાગોમાં નલિયા સાઈડ વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ દ્વારકા, જામનગરનો જે વિસ્તાર છે એ જગ્યા પર, ઉનાનો વિસ્તાર છે, ભાવનગરનો વિસ્તાર છે, આ જગ્યા ઉપર વરસાદ નોંધાયો છે. અને એમની સાથે જ અહેમદાબાદમાં પણ ગઈકાલે વરસાદ નોંધાયો હતો. આ સાથે જ મહેસાણા અને જે ડુંગરપુર છે, જે તેમને અડીને જે વિસ્તાર આવેલો છે ત્યાં પણ વરસાદ નોંધાયો હતો. વડોદરામાં પણ વરસાદ હતો અને આ સાથે જ સુરતનો વલસાડ, નાસિક અને એ સાઈડના જે વિસ્તારો છે એમાં પણ વરસાદ નોંધાયો હતો. એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે વરસાદ પડેલો છે. આ સાઈડ આભ ફાટવા જેવી પણ સ્થિતિ ઉદ્ભવી હતી. એટલે કે પહેલાં જુનાગઢનો વારો હતો કે જુનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો, એટલે કે એ જગ્યા ઉપર આભ ફાટવાની સ્થિતિ સર્જાઈ હતી. હવે દાંતાની અંદર આભ ફાટવાની સ્થિતિ સર્જાઈ હતી અને ધીમે ધીમે છે તે ચોમાસું હવે જામી રહ્યું છે. હવે આજની વાત કરવી છે કે આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, એમાં પણ કઈ જગ્યા ઉપર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા આપણે વિંડી જોઈ લઈએ. નલિયામાં વરસાદ છે, ગાંધીધામમાં આપણને હળવાથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ છે, ઉનાનો જે વિસ્તાર છે, આ સાથે જામનગર અને દ્વારકાની વચ્ચેનો જે વિસ્તાર છે એ જગ્યા ઉપર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ મહેસાણા છે, અહેમદાબાદ છે, વડોદરા છે, દાહોદ છે, ઉત્તરનો જે ભાગ છે, મધ્ય ગુજરાતનો જે ભાગ છે એ જગ્યા ઉપર પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આમની સાથે થોડા નીચે આવે એટલે વડોદરા, સુરત, વલસાડ, નવસારી, આ જે દક્ષિણનો પટ્ટો છે એ જગ્યા ઉપર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે આપણે એ સમજીએ કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે. હળવાથી મધ્યમ વરસાદની કઈ જગ્યા ઉપર આગાહી કરવામાં આવી છે, કઈ જગ્યા ઉપર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પહેલા આપણે જોઈ લઈએ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ કયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટા ભાગના એવા સ્થળો છે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં આપણે લઈ લઈએ ઉત્તરથી દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે તેમનો સમાવેશ થાય છે. બનાસકાંઠામાં વરસાદની આગાહી છે. પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ આ જે જિલ્લાઓ છે એ જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી અને પણ ગાજવીજ સાથે કરવામાં આવી છે. આ સાથે જ આપણે પંચમહાલની વાત કરી લઈએ. દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે એ જગ્યા પર હવામાન વિભાગે જે વરસાદની આગાહી કરી છે તે મુજબ ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ હવામાન વિભાગે એ વિસ્તારોને પણ આવરી લીધા છે કે જે જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે આપણને એવા છવ્વીસથી પચાસ ટકા જે વિસ્તાર છે એમની અંદર વરસાદ પડી શકે એમ છે. અને જ્યાં ગ્રીન કલર આપણે દેખાઈ રહ્યો છે એ જગ્યા ઉપર હવામાન વિભાગે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. સૌથી પહેલા કચ્છની વાત કરી લઈએ. સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ આ એ વિસ્તાર છે કે જે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ વરસાદ છે તે આવરવાનો છે. એટલે ચોમાસું ત્યાં બેસી ગયું છે ધીમે ધીમે અને વરસાદ પણ પડવાનો છે. અહીંયા આપણને દેખાઈ રહ્યું છે a few places twenty six to fifty percent, એટલે કે આ જગ્યા ઉપર વરસાદ પડવાનો છે. જે ગુજરાતનો જે ભાગ આવરી લે છે તેમાંથી છવ્વીસથી પચાસ ટકા જે વિસ્તાર છે એ જગ્યા ઉપર વરસાદ આવવાનો છે. કચ્છની અંદર વરસાદ દેખાય છે, પરંતુ ઉત્તર કચ્છ છે એમાં આપણને આ સાઈડ વરસાદ દેખાય છે. દેવભૂમિ દ્વારકામાં જે નીચેનો પટો છે દેવભૂમિ દ્વારકાનો, કે દરિયાકાંઠાનો જે વિસ્તાર આવે છે, દરિયાકાંઠાને અડીને જેટલા પણ ગામડા આવેલા છે, તાલુકા આવેલા છે તેમાં વરસાદ પડવાનો છે. આ સાથે જ પોરબંદરની અંદર પણ એવું છે. પોરબંદરનો જે આ વિસ્તાર છે જે દરિયાકાંઠાને અડીને આવેલો છે એમાં વરસાદ પડવાનો છે. આ સાથે જ જુનાગઢમાં ઉત્તર જુનાગઢ સાઈડ વરસાદ છે. આપણે જોઈ શકાય છે કે જે જગ્યા પર હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની અત્યારે તો કોઈ સંભાવના નથી, પરંતુ હળવા વરસાદની ચોક્કસ સંભાવના છે. જુનાગઢમાં બે દિવસ પહેલા આભ ફાટવાની સ્થિતિ હતી. એ જે રીતે દક્ષિણ ગુજરાતમાં સૌ પ્રથમ ચોમાસું આવ્યું, દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું આવ્યું અને એ ચોમાસું ધીમે ધીમે ફંટાઈને આગળ વધ્યું, એટલે કે સૌરાષ્ટ્ર તરફ ગયું. કારણ કે જે સક્રિય સિસ્ટમ થઈ હતી તે જ નિષ્ક્રિય સિસ્ટમ નવસારીમાં થઈ અને અચાનક જે સિસ્ટમ સક્રિય થઈ સીધી તેમની અસર સૌરાષ્ટ્રમાં જોવા મળી. એટલે કે પહેલાં દક્ષિણ ગુજરાતને વરસાદે આવરી લીધો, આ સાથે જ ચોમાસામાં શ્રી ગણેશ થઈ ગયા વરસાદના, એટલે કે ત્યાં પણ વરસાદ પડ્યો અને વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મેઘરાજાએ આટલા જે જિલ્લા છે તેમણે ધમરોળી નાખ્યા અને એ પછી અચાનક વારો આવ્યો તો ઉત્તર ગુજરાતનો. પહેલાં દક્ષિણ ગુજરાતમાંથી સૌરાષ્ટ્રમાં વરસાદ ગયો અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની પછી ઉત્તર ગુજરાતની અંદર વરસાદ ગયો છે. એટલે કે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તેમને આવરી લીધો છે. ધીમે ધીમે એ વરસાદ આવ્યો મધ્ય ગુજરાતમાં.
સમગ્ર ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી મુજબ વરસાદ પડી રહ્યો છે. પહેલાં દક્ષિણ ગુજરાતને વરસાદે ધમરોળ્યું, ત્યારબાદ સૌરાષ્ટ્રનો વારો આવ્યો, એ પછી ઉત્તર ગુજરાતનો આવ્યો અને પછી મધ્ય ગુજરાતનો આવ્યો. હવે ધીમે ધીમે પાછો એ વરસાદ છે તે રાઉન્ડ મારી અને દક્ષિણ ગુજરાત તરફ જઈ રહ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે એ જોઈ લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમાં ભારે વરસાદની સ્થિતિ કઈ જગ્યા ઉપર આપણને જોવા મળે છે, કયા એવા વિસ્તાર છે કે જે હવામાન વિભાગે આગાહી કરી છે એ જગ્યા પર ભારે વરસાદની સ્થિતિ આપણને જોવા મળે છે અને યલો એલર્ટ કઈ જગ્યા પર આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ ઉત્તર ગુજરાતનો હવે વારો છે, એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ એ વિસ્તાર છે કે જે જગ્યા પર વરસાદ પડવાનો છે. ચોક્કસ વરસાદ પડવાનો છે, પરંતુ એ નક્કી નથી કે કયા ગામડામાં વરસાદ પડવાનો છે, કારણ કે બનાસકાંઠા જિલ્લાને હવામાન વિભાગે આવરી લીધું છે. એટલે કે વરસાદ પડશે પરંતુ અમુક તાલુકામાં જ પડવાનો છે અને એમના પણ અમુક ગામડાઓમાં જ વરસાદ પડવાનો છે. એ સાથે જ આપણે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ. નર્મદા, સુરત, તાપી, આ સાથે જ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ એ વિસ્તારો છે કે જે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ ભારે વરસાદ પડવાનો છે. અત્યારે સુરતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી હતી એ મુજબ સુરતમાં વરસાદ પડી રહ્યો છે. સવારથી જ વાદળછાયા વાતાવરણની વચ્ચે સુરતમાં વરસાદ પડી રહ્યો છે, નવસારીમાં પડી રહ્યો છે, નર્મદામાં પડી રહ્યો છે. એ જ રીતે ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ આપણને દેખાઈ રહ્યો છે, અમુક ગામડાઓમાં વરસાદ પડી રહ્યો છે. સાથે જ એ જોઈ લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એમાં ડાંગનો ક્યાંય સમાવેશ નથી થતો. ડાંગમાં અત્યારે કોઈ જાતની વરસાદી સિસ્ટમ જે સક્રિય નથી થઈ, પરંતુ તેમની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં ચોક્કસથી વરસાદ પડી રહ્યો છે. હવે એ આંકડો જોઈ લઈએ કે જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ અગિયાર જૂનથી ગુજરાતની અંદર ચોમાસું આવ્યું અને એ ચોમાસા મુજબ અત્યાર સુધીમાં કેટલો વરસાદ પડ્યો છે. પહેલાં આપણે કચ્છ ઝોનની વાત કરવાની છે. કચ્છમાં અત્યાર સુધીમાં કેટલા મિલીમીટર વરસાદ નોંધાયો છે તે પણ જોઈએ અને એમની સાથે કુલ ટોટલ ટકાવારીમાં કેટલો વરસાદ નોંધાયો છે તે પણ જોઈ લઈએ. પહેલાં વાત કરીએ કચ્છની કે જ્યાં એકસો ચોવીસ પોઈન્ટ એક મિલીમીટર અત્યાર સુધીનો વરસાદ નોંધાઈ ગયો છે અને આ સાથે જ એમની ટકાવારી થઈ છે પચીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે સો મિલીમીટર અને તેર પોઈન્ટ એકોતેર ટકા અત્યાર સુધીમાં વરસાદ ઉત્તર ગુજરાતની અંદર નોંધાયો છે. આ સાથે જ મધ્ય ગુજરાતની વાત કરીએ, જેમનો વારો હવે આવે છે, એમની સાથે એકસો પાંચ પોઈન્ટ બે મિલીમીટર વરસાદ નોંધાયો છે, બાર પોઈન્ટ પંચાણું ટકા અત્યાર સુધીમાં વરસાદની એવરેજ છે. સૌરાષ્ટ્રની વાત કરવી છે, જ્યાં થોડા દિવસ પહેલા જ જુનાગઢની અંદર આબ ફાટવાની સ્થિતિ સર્જાઈ હતી, એ સાથે જ ત્યાં બસો પંદર પોઈન્ટ આઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે અને ઓગણત્રીસ પોઈન્ટ પંદર ટકા અત્યાર સુધીની ટકાવારી નોંધાઈ છે.
દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ કે જ્યારથી ચોમાસું ગુજરાતમાં આવ્યું છે અગિયાર જૂનથી તે દિવસથી જ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. એટલે કે અત્યાર સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ત્રણસો બાર પોઈન્ટ ત્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે અને એમની સાથે સૌથી વધારે ટકાવારીમાં જો કહી શકીએ તો વીસ પોઈન્ટ સત્તાણું ટકાવારી અત્યાર સુધીમાં વરસાદમાં નોંધાઈ છે. સમગ્ર ગુજરાતની અંદર વાત કરવામાં આવે એકસો સિત્યોતેર પોઈન્ટ ચોરાણું ટકા વરસાદ નોંધાયો છે અને વીસ પોઈન્ટ પંદર ટકા સરેરાશ વરસાદની આ વાત કરવામાં આવે છે. અત્યાર સુધી અગિયાર જૂનથી લઈને આજે પાંચ જુલાઈ થઈ છે, આ દરમિયાન અત્યાર સુધીમાં વીસ પોઈન્ટ પંદર ટકા વરસાદ ગુજરાતની અંદર નોંધાઈ ગયો છે. હવે એ જોવાનું છે કે વરસાદ આવવાનો છે, પરંતુ એવા કયા વિસ્તાર છે કે જ્યાં વરસાદ નથી છતાં પણ મેઘગર્જનાની આગાહી કરવામાં આવી છે અને મેઘગર્જનાની અંદર સમગ્ર ગુજરાતને હવામાન વિભાગે આવરી લીધું છે. દેવભૂમિ દ્વારકામાં પણ મેઘગર્જનાની ચેતવણી છે, જામનગરમાં પણ છે, મોરબીમાં પણ છે, સુરેન્દ્રનગરમાં પણ છે, રાજકોટ, બોટાદ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોમાં એમની સાથે મેઘગર્જનાની ચેતવણી ઉત્તર ગુજરાતથી લઈને છેક દક્ષિણ ગુજરાત સુધી આગાહી કરવામાં આવી છે. વરસાદ ચોક્કસ પડી રહ્યો છે, ધીમે ધીમે વરસાદનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આગામી બે ત્રણ દિવસ હજુ પણ એટલી કોઈ સિસ્ટમ સક્રિય થવાની નથી કે જેમના કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે અને પૂરની સ્થિતિ આવી શકે, કારણ કે અનેક જિલ્લાઓમાં અત્યારે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક જગ્યાઓ પર શાળા કોલેજો પણ બંધ રાખવાની ફરજ પાડવામાં આવી છે. એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. ધીમે ધીમે જે વરસાદ છે તે આખા ગુજરાતને આવરી રહ્યો છે. અચાનક વચ્ચે એક લો પ્રેશર સર્જાયું હતું મધ્ય ગુજરાતમાં, જેમના થકી સૌરાષ્ટ્રની અંદર વરસાદ આવ્યો હતો અને સૌરાષ્ટ્રમાં આબ ફાટવા જેવી સ્થિતિ પણ આપણને જોવા મળી હતી. અત્યાર સુધીમાં ગીર સોમનાથની જો વાત કરવામાં આવે તો સૌથી વધારે ત્યાં વરસાદ નોંધાયો હતો, કારણ કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ એ વિસ્તાર છે કે જે દરિયાકાંઠાના છે, અહીંયા દરિયો લાગે છે, એટલે કે સૌથી વધારે પૂર જેવી સ્થિતિ, તોફાન જેવી સ્થિતિ પણ ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં આવી શકે એમ છે. એટલે કે આજે દરિયાકાંઠાના વિસ્તાર કહી શકાય સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દીવ આ એ વિસ્તારો છે કે એ જગ્યા પર પણ અત્યારે ચોક્કસથી તંત્ર ખડે પગે છે. કલેક્ટર હોય ત્યાંના એમણે પણ બધા જ તંત્રને સતર્ક રહેવા માટે સૂચન કરી દેવામાં આવી છે, કારણ કે હરેક જિલ્લામાં એક એક બેઠક યોજાઈ રહી છે. તમામ વિગતો લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે કે કામ વગર ઘરની બહાર ના નીકળે, જો કામ હોય ચાલુ વરસાદે તો જ નીકળે, કારણ કે ગમે ત્યારે ગમે તેવી સ્થિતિ ઉદ્ભવી શકે એમ છે. અને ધીમે ધીમે ગુજરાતની અંદર વરસાદી માહોલ છે તે સારી રીતે જામવાનો છે. હજુ બીજો રાઉન્ડ શરૂ થયો છે ધીમે ધીમે, પરંતુ થોડા દિવસોની અંદર વરાપ નીકળવાની છે, એટલે કે તડકા જેવી સ્થિતિ આપણને જોવા મળશે, ક્યારેક બફારાની સ્થિતિ પણ જોવા મળશે.
પરંતુ એ જ ગરમી બાદ ભયંકર ફરીથી વરસાદ આવવાનો છે, તોફાનો આવવાના છે. આ સાથે જ થોડા દિવસ પછી જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેમને કારણે પણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થવાનો છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.